ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભા ભવન ખાતે યોજાઈ હતી જેમાં જિલ્લાના વિવિધ વિકાસના કામો અને મહત્વના ઠરાવોના મુદ્દે મંજૂર કરવામાં આવ્યા હતા જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉપપ્રમુખ હાર્તી પટેલ કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ સભાની વિગતો આપતા જણાવ્યું હતું કે જિલ્લાની પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયતો પૈકી સીડીપી પાંચ યોજના હેઠળ એકસો ઓગણપચાસ ગ્રામ પંચાયત અને આરજીએસસી યોજના હેઠળ સત્તર ગ્રામ પંચાયત મંજૂર થયેલ છે આ પૈકી સીડીપી પાંચ યોજના હેઠળના રૂપિયા સોળ પોઈન્ટ પચાસ કરોડના સડસઠ ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનિમિત્તે મંજૂર આપવામાં આવે વધુમાં જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત બસો બાર પોઈન્ટ સિત્યોતેર કરોડના કુલ એકસો પંચ્યાસી રોડનું ટેન્ડર થયું છે હાલ રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરી દેવાયા છે આજની સામાન્ય સભામાં સુવિધાપઠ યોજના હેઠળના બાવીસ કામો તથા બજેટ લંબ યોજના હેઠળના સાત રિફ્રેશિંગ રોડના કામોના પણ બહાલી આપવામાં આવ્યા છે જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં માળખાગત સુવિધાઓ વધારવા માટે પણ મહત્વના નિર્ણયો લેવાયા છે જિલ્લા પંચાયત હસ્તક નિષોલ આંગણવાડીઓ છ દૂધ દેડી બિલ્ડિંગ આઠ શાળાના ઓરદા અને પાંચ ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી મંજૂર કરવામાં આવેલા છે જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે આ વિકાસના કામો ઉપરાંત સામાન્ય એક રાજકીય અને આર્થિક પર કરવામાં આવ્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે લીધેલા નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાના પડિતન કાર્ય નિર્ણય બદલ અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો આ જીએસટી રિફોર્મન્સી ખેડૂતમાં એમએસએમઈએસ વેપારીઓ મહિલાઓ યુવાનો અને મધ્યમ વર્ગના સહિતના તમામ તમામ વર્ગને લાભ થવાનો છે તે બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલાજીને અભિનંદન આપવામાં આવ્યા હતા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં લેવાયેલા નિર્ણયો ભરૂચ જિલ્લાના વિકાસને વધુ ગતિ આપશે આજ રોજ ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી એ સામાન્ય સભામાં આજ સુધીની જે ભરૂચ જિલ્લામાં સામાન્ય સભા થઈ હશે એના કરતાં પણ ઐતિહાસિક કામોને મંજૂરી આપવામાં આવી છે સૌથી વધારે કામોને મંજૂરી આપવામાં આવી છે આજે ભરૂચ જિલ્લાની પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયત પૈકી સીડીપી એકસો ઓગણપચાસ પચાસ કરોડના સંસદ ગ્રામ પંચાયતના ટેન્ડરને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે અને એને બહારી આપવામાં આવે છે સાથે સાથે બાકી જે રહી ગ્રામ પંચાયતો છે એને પણ ટૂંક સમયમાં ટેન્ડર ટેન્ડર પકડી છે બધી ટૂંક સમયમાં એને વર્ક ઓર્ડર આપવામાં આવશે સાથે સાથે આ ઐતિહાસિક કહી શકાય એવો નિર્ણય ને આ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી આજે અંદાજિત બસો બાર કરોડ પોઈન્ટ સિત્યાસી કરોડના કુલ એકસો પંચ્યાસી રોડનું સામાન્ય સભાએ ટેન્ડર પાસ કરેલું છે અને તે પૈકી એકસો તોતેર રોડ માટે સરકારશ્રીની શ્રી ટેન્ડર મંજૂર થઈ આવેલ છે અને એ પૈકી પંચાણું રોડ કામના આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે અને ઇથ્યોટેર રોડના કામ ડિપોઝિટ લેવલ પર છે ઊંક કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધાપદના પણ બાવીસ કામો અને બજેટના યોજના હેઠળ સત્તર વી ગેસિંગ રોડના કામોને પણ બહારી આપવામાં આવી છે મિત્રો એ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે ખેતીવાડી હોય કે શિક્ષણ હોય કે આરોગ્ય હોય એ દરેક વિસ્તારમાં આજે કામોને મંજૂરી આપવામાં આવી છે આવનાર ટૂંક સમયમાં જ જે અમે બજેટમાં લીધું હતું કે આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રીતે આર્થિક મજબૂતી કેમ વધે એના માટેના કામોને ખંડ મુહૂર્ત કરવા જઈ રહ્યા છે મિત્રો આ જિલ્લા પંચાયત આજની જે સભા છે એમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બાવીસ તારીખે જે એના પહેલા જે લાલ કિલ્લા પરથી દેશવાસીઓને વચન આપ્યું હતું કે હું દિવાળીને તમને ગિફ્ટ આપીશ અને એના અનુસંધાનમાં વચન પાડીને આપણા માન્ય વડાપ્રધાન શ્રી એ બાવીસ તારીખે પહેલા માતાજીના નોટે ભારતવાસીઓને જીએસટીના જે ચાર સ્ટેપ હતા એના બે સ્ટેપ કરી અને આ ભારતીય આપણે ભારતની જનતાને બહુ મોટી રાહત આપી છે અને એના કારણે જીએસટીના બે સ્ટેપ થવાને કારણે અને જીએસટી ઘટાડાને કારણે એક રૂપિયાથી લઈ અને ત્રણ ત્રણ લાખ રૂપિયા સુધીનું સસ્તું થવાનું છે અને એનો લાભ આમ ભારતની જનતાને મળવાનો છે અને એના કારણે જે વેપારીઓ છે એમાં પણ ખુશીની લાગણી છે ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય ખેડૂત હોય કે કોઈ પણ આ જીએસટી ના ઘટાડા થી એટલો બધો લાભ મળ્યો છે કે જાણે આજે ભારત દેશમાં એક દિવાળી જેવી રીતે રામચંદ્ર ભગવાન આવ્યા હતા અને જે અયોધ્યામાં જે દિવાળી એવી રીતે સમગ્ર ભારતમાં એક લહેર હોય છે અને એના માટે અમે અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ખુબ ખૂબ આભાર માનીએ છીએ અને આજની સામાન્ય સભા સર્વાનુમતે વડાપ્રધાન શ્રીનો અને સરકારનો આભાર માનતો અમે સર્વાનુમતે ઠરાવ પસાર કરીએ છીએ અને સાથે સાથે જે કઈ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનવાના છે તે ભરૂચ જિલ્લામાં પોતાના સો ભંડોળ જિલ્લા પંચાયત નહીં કઈ પીપી ધોરણે પોતાના સો ભંડોળ એટલા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કામ કરવાની છે અને એ સિવાયના નર્મદા કિનારાના વિકાસ માટે અને એવી અસંખ્ય જે લોકોની સુવિધા માટે આજની સભાએ જે બધા કામ મંજૂર કર્યા છે આવનાર સમયમાં આ ભારતીય જનતા પાર્ટી નો એક ચૂંટણી હોય કે ગમે તે હોય પણ આ